હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel Vraj Cook. અત્યારે તો ફૂલ ગરમીની સિઝન ચાલુ છે અને આમ જો અમારે ગરમી પણ એટલી થઈ ગઈ છે. તો આજે તમને થંબનેલ જોતાં જ ખબર પડી ગઈ હશે કે આજે છે ને આપણે જે ચૈત્રી, અત્યારે ચૈત્ર મહિનો હાલે છે, તો અત્યારે આપણે ગુલાબજળ, જે ચૈત્રી ગુલાબજળ હોય છે એ વધારે બનાવતા હોય છે અને આપણે બહાર જઈએ ને તો બી રાજસ્થાનમાં એમ કે ચૈત્રી જે ગુલાબજળ છે, ગુલકંદ છે, એ બધું અવેલેબલ મળતું હોય છે. તો આજે આપણે ચૈત્રી ગુલાબજળ બનાવવાના છીએ ફ્રેન્ડ્સ. તો એના માટે છે ને મેં ફ્રેન્ડ્સ ગુલાબ લઈ લીધા છે અને આવી રીતના એકદમ સરસ ફ્રેશ ગુલાબ લેવાના છે. આવી રીતના કોક કોક હોય છે તો એને આપણે કાઢી નાખવાના છે અને ડંઠલને બધું કાઢી નાખવાનું છે. તે રીતના મેં ગુલાબ લઈ લીધા છે ફ્રેન્ડ્સ. અને આ છે 100% શુદ્ધ અને એકદમ ચોખ્ખું આપણું ગુલાબજળ બનશે અને એમાં કોઈ જાજી ઝંઝટ પણ નથી. તો હું એકદમ આવી રીતે પાન થઈ ગયા હોય ને તો એને આપણે કાઢી લેવાના છે, કારણ કે આને છે ને અને ફ્રેશ જ ગુલાબ તમારે લેવાના છે. આ મેં છે ને 50 રૂપિયાના ગુલાબ લીધા છે. અમારે જે અહીંયા મોટી માર્કેટ ભરાય ને ત્યાંથી મેં લીધા છે. તો હવે એક આપણે ઊંડું વાસણ લઈ લેશું. આવી રીતના ઊંડું વાસણ જ હંમેશા લેવાનું છે અને તમારે જેટલું ગુલાબજળ કરવું હોય એ રીતના તમે ગુલાબજળ કરી શકો છો. તો ઊંડું એક આપણે વાસણ લઈ લેવાનું છે. એમાં આપણે અને વાસણ હંમેશા સ્ટીલનું લેવાનું છે. આવી રીતના ફરતે આપણે ગુલાબ કરી દઈશું. અને વચ્ચે છે ને આપણે આવી રીતે વાટકો રાખી દઈશું. મારે વાટકો છે ને એવી રીતે મોટો થાય છે એટલે હું વાટકો નથી રાખતી, આવી રીતે ડીશ રાખી દીધી છે. અને આવી રીતે એને પ્રેસ કરી લેવાનું કે જેથી ગુલાબ છે એ બધા સમાઈ જાય. તો આવી રીતના રાખી દેવાનું છે ફ્રેન્ડ્સ. અને છે ને ફરતે બાજુ આપણે એક ગ્લાસ પાણી રેડી દઈશું. અને જો તમે શ્રી ઠાકોરજી માટે બનાવતા હોય તો તમે જે ઠાકોરજી માટે જે જલ વાપરતા હોય છે એ જલ તમારે લેવાનું છે. અને હવે આપણે આ રીતના લીડ હોય છે ને ઉપર આવી રીતે છે ને જો આવી રીતના વાટકો ઉપર રાખી દેવાનો છે અને આ રીતના લીડ ઊંધી ઢાંકવાની છે, ચતી નહીં, ઊંધી આ રીતના ઢાંકવાની છે અને હવા બહાર ન નીકળવી જોઈએ. પછી અહીંયા કાણું રહે છે ને તો એના માટેનું શું કરવાનું છે, આવી રીતે આપણે લોટ લઈ લેવાનો છે અને એનાથી આપણે કાણું છે એને ઉપર પ્રેસ કરી દેવાનો છે કે જેથી હવા છે એ બહાર ન જાય એટલા માટે. અને ફ્રેન્ડ્સ, હવે છે ને આપણે આવી રીતે હાઈ ટુ મીડિયમ ફ્લેમ ઉપર, જો મારી ગેસની ફ્લેમ તમે જુઓ, હાઈ ટુ મીડિયમ ફ્લેમ છે અને 20થી 25 મિનિટ આપણે એને ઢાંકણ ઢાંકીને આવી રીતના એનું વરાળ થવા દેવાની છે. તો આપણે 20થી 25 મિનિટ માટે એને વરાળ થવા દેશું. અને જુઓ ફ્રેન્ડ્સ, એકદમ છે ને એ આ સાઈડમાંથી પ્રેસ ન થતું હોય, હવા જતી હોય તો ઉપર આ રીતના તમારે કોઈ વજનવાળી વસ્તુ રાખી દેવાની છે. અને બીજી વસ્તુ પણ હું તમને કહું છું કે ઉપર શું રાખવાનું છે. તો જુઓ ફ્રેન્ડ્સ, 2 મિનિટ થઈ ગઈ છે, ઉપર તમને વરાળ બંધાતી લાગે છે કે વરાળ થતી લાગે છે. તો એના આ ગુલાબ જળ એકદમ ફટાફટ અને સરસ રીતે બની જાય એટલા માટે આપણે 8થી 10 આઈસ ક્યુબ લીડ ઉપર રાખી દઈશું અને 20થી 25 મિનિટમાં આપણે થવા દેશું. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, આપણી વરાળ છે થવા લાગી છે અને તમને દેખાતું હોય કે નહીં, આ રીતના જુઓ નીચે છે ને પાણી, ઉપર બરફનું પણ પાણી થઈ ગયું છે અને નીચે પણ પાણી વરાળનું થવા લાગ્યું છે. તો 20થી 25 મિનિટ થઈ ગઈ છે. તો આપણું જો આટલું ગુલાબજળ રેડી થઈ ગયું છે. એકદમ સરસ શુદ્ધ ગુલાબજળ આપણું નીકળ્યું છે. ગેસને ઓફ કરીને આને આપણે નીચે ઉતારી લેશું ફ્રેન્ડ્સ, અને આને રો ટેમ્પરેચર પર આપણે આવવા દેશું. જો આટલું આપણું એકદમ શુદ્ધ સરસ ગુલાબજળ નીકળ્યું છે. તો ફ્રેન્ડ્સ, આપણું જે ગુલાબજળ છે એકદમ સરસ રો ટેમ્પરેચર પર આવી ગયું છે. હવે એને આપણે એક સાફ અને કાચની બોટલમાં આપણે ભરી લેવાનું છે. તો પહેલાં આપણે ગરણીથી ગાળી લેશું. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ શુદ્ધ આપણું ગુલાબજળ બનીને રેડી થઈ ગયું છે. અને આને તમે રો ટેમ્પરેચર મહિના દિવસ સુધી તમે રાખી શકો છો અને ફ્રીજમાં તો તમે 6 મહિના સુધી રાખી શકો છો. આમાં બહારના જે ગુલાબજળ હોય છે એમાં એસેન્સને ફ્લેવર એડ કરવામાં આવે છે. આપણે આ નેચરલી જ છે ફ્રેન્ડ્સ, અને તમને લોકોને આવી રીતના દેખાતું હશે, જુઓ છે ને. તો અહીંયા સુધીની મારી જે બોટલ છે એ ભરાણી છે. તો I hope કે આ ગુલાબજળની રેસીપી તમને પસંદ આવી હશે ફ્રેન્ડ્સ. રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને કોઈ પણ આમાં પ્રિઝર્વેટિવ કે કશું જ આપણે આમાં એડ કરવાનું નથી.
અને ફ્રેન્ડ્સ, આને છે ને તમે કુકિંગમાં તમારે કોઈ ગુલાબનું જે રીતના ફ્લેવર એડ કરવી હોય તો એમાં પણ તમે એડ કરી શકો છો અને તમારા ફેસ પેક છે કે અધર કોઈ પણ જગ્યાએ તમે એને યુઝ કરી શકો છો ને એકદમ નેચરલ છે.